શું કરી મમ્મી?
તો હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જો આપણે આવીએ ભેંસો પાવા ખેતરમાં. અહીં પેલા નદીમાં ચરી, પછી ખેતરમાં ચરીને હવે પીવા આવીએ ભેંસો. બતાવો ભાઈ, આપણી ભેંસો પીવાય પોણી. ચલો, જો ગાય ઉપર ચરે. આપણી નદી હે રૂપેણ. રૂપેણ નદીમાં આયા આપણે ભેંસો પાવા. ઓ બો બાપો, ચેવી બેઠી બેઠી વાઘોલું જો છો. નાવાની મજા આવે, પાણી પીવાની મજા આવે. અને અમારે ગાય ચરે, પેલ બાજુ બીજી ગાયો જઈ. જો બતી આવો દેખાય.
હવે તો પી પીને તો હેઠ છે હવે.
હવે છી વાંકોટો કરું ને થઈ.
પપ્પા છો જતા ગાડીમાં નતા?
યુટ્યુબર ગાડી બેઠા, બહાર બેઠા છે, જોજે.
નહીં, ગાડીમાં નહીં. તો હવે પાણી પી અને બધી કાઢવાનો. કેટલા વાગ્યા? 4:30 થયા. જઈને 5 વાગતાનો બાંધવાનો. પાણી આવ્યું ને દાર તો ઓયથી ભેંસ તનો હોય ને તે ઠેઠ આટલા પહોંચી હતી વચ્ચે વચ્ચે. તે પાછી પાછી આવતી રહી સાઈડ સાઈડમાં. હે, તો આજે આપણે ગણીએ કે ટોટલ ભેહો કેટલી થાય, ચરવા જેટલી આવે. એક પેલું જાય બરોબર, એક પછી એ ચા જાય હેડ પાછી રે. જો વળી જા પાછી, પાછી રે હેડમ વળી જાય. બે પછી આ ત્રણ, આ ચાર, ચાર ને આ પાંચ, પાંચ ને છ, સાત, સાત ને આઠ, નવ, નવ ને આ 10. હે હાર તો ગણવા પડી ભૂલ. બસ એટલો ઢારે ના ચડી હતી. હેડ.
એક મર્સિડીઝ જાય હે.
તો મર્સિડીસ.
આ એ મર્સિડીઝ આવી. હા, એ થી આવી BMW.
BMW Mercedes બધો મોડલ આપણા જોડી.
બધો મોડલ આપણા જોડે.
પેલો આવે ખટારો. અને આ આને શું કહેવાય? અરે એને પેલી Tarzan Tarzan Tarzan.
અરે Honda city Tarzan કહેવાય. Honda city.
Same to same Tarzan જેવી લાગે.
Tarzan Tarzan. હા. કાબરી હેડ. હેડ બેટા.
ચેટલા જી કાબરી?
અરે ને અંદર. અરે હેડ.
તો અમારા ગાયન ભેહો લેવાના જ ઉપર. એક હેડે ને એટલે બધો હેડ.
હા.
ખાલી આખોટો કરવાનો. હે! હેડો! હે! પપ્પા ચેટલા રહ્યા હતા? હે! તો પેલું ચોકાન ખણા હે. ભાઈ ક્યાં લાઈટો તો નાખે, દર્પણ તો નાખે ને. હા. શું કહી? પછી એમ કે લાઈટ તો નાખે, દર્પણ તો નાખે. ખણ ખણ કરે પછી તૂટી જ જાય ને. એક લાગી રહ્યા ચેવું ઘસી ઘસીને ચેવું કર્યું આ. બધી બાજુ, એક બાજુ નહીં. કયા? વાહ.
તો આ બધી વરી જાય ને એ આપણી ભેંસો જો. અને આ બધી આવી ને એ અમારા સાસુમાની. આ ગાય જાય જો. આ બધી એમની અને આ બધી આપણી. અમાર મિલન ભાઈ આવ્યા. મિલન તાવ માટે બેટા? રાતે દવાખાને જવું પડે માસી.
દવાખાને જ્યો.
ભીરાઈ દાવ ભીરાઈ. એ આજ્ઞા મિલન એટલે હું લેતી આવું બધોય.
જો આપણે હેડ્યો.
કિરણની ખબર નહીં આવે.
ખબર નહીં, ફોન કરીએ તાન ખબર પડે. આ પેલી હેડી ઉભરાઈ જા.
ચાલ હાલે જા.
તો પહેલા આપણા ગણવામાં ભૂલ પડી હતી એટલે ફરીથી ગણીએ, બરોબર? ચલો. આ પહેલો. બે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, હે 30 ને 11, 12, 12 ને 13, હેડા 13 ને 14, 14 ને 15, 15, 16, 17, 17 ને 18, 19, 20, 21, 22, 23. અને આ ચોવીને પછી આ બે ઢોર તો હવે બધી કાઢવાની. ફેની લ્યા, આ મેલું ફેની લ્યા. આ જો કે.
લાલુ થાવ જો.